નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વર્ષ 2026ની પહેલી બીજ અને પારપડા રામદેવપીરના પવિત્ર મંદિરમાં વિશેષ ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ દૂર દૂરથી ભક્તો રામદેવપીરના દર્શન માટે મંદિર ખાતે પહોંચ્યા હતા. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી અને સમગ્ર વાતાવરણ જય રામાપીરના જયઘોષથી ગુંજતું હતું. આ શુભ અવસરે ભવ્ય ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો. પ્રસાદમાં પરંપરાગત ગુજરાતી ભોજન પીરસવામાં આવ્યું હતું. સ્વચ્છતા અને વ્યવસ્થાની ખાસ કાળજી લેવામાં આવી હતી. સેવાભાવી કાર્યકર્તાઓ ભક્તોની સેવા ભાવથી પ્રસાદ વિતરણ કરતા જોવા મળ્યા હતા. ભક્તોએ રામાપીરની પ્રાર્થના કરી પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે આશીર્વાદ માંગ્યા હતા. વડીલો, બાળકો અને યુવાનો સૌ કોઈ ભક્તિમાં લીન થયા હતા. મંદિર પરિસરમાં આધ્યાત્મિક અને આનંદમય માહોલ જોવા મળ્યો હતો. આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો સમાજમાં એકતા, સદભાવ અને સેવાભાવનો સંદેશો આપે છે. રામદેવપીર મંદિર ખાતે યોજાયેલ આ પ્રસંગ ભક્તોના હૃદયમાં લાંબા સમય સુધી યાદગાર બની રહેશે.